સુરતમાં શ્રાવણ માસ નિમિત્તે સાડા પાંચ લાખ થી વધુ પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધના નો પવિત્ર સમય કહેવાય છે આ માસ માં શિવભક્તો વિવિધ રીતે ભોલેનાથને પ્રસન્ન કરવાના પ્રયાસ કરે છે અને આ જ ભાવના સાથે સુરતમાં એક અનોખું આયોજન કરવામાં આવ્યું સુરતના લાડવી ગામ પાસે જે ગ્રુપ દ્વારા શ્રાવણ મહિનામાં પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન પાર્થિવ નાશ થાય છે એવી માન્યતા છે કે સ્વયં ભગવાન શ્રીરામે પણ રાવણ સામે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરી પૂજા કરી હતી ત્યારે સુરતના જે ગ્રુપ દ્વારા સતાવીસ જુલાઈ થી ત્રેવીસ ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ રાખવામાં આવી રહ્યું છે વલથાણ કેના રોડ પર આવેલા જે ફાર્મ માં એક વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે જ્યાં ભક્તો એકતા થઈને શ્રદ્ધાપૂર્વક માટીના શિવલિંગ બનાવે છે અહીં ભક્તો દ્વારા બનાવવામાં આવેલા શિવલિંગની દરરોજ મહા પૂજા કરવામાં આવે છે અત્યાર સુધીમાં ત્રણ લાખ થી વધુ શિવલિંગની પૂજા થઈ ચૂકી છે પૂજા બાદ આ તમામ શિવલિંગ નો વાત તે તાપી નદીમાં વિસર્જન કરવામાં આવે છે જે પર્યાવરણની દ્રષ્ટિએ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે અમારું ભવ્યાન ગામની અંદર ફાર્મ છે અને અમે ભગવાન મહાદેવના પાટી શિવલિંગનું આયોજન કરેલું છે અમે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન શિવલિંગ બનાવવાના છે આવું આયોજન હતું પણ અમને એવું લાગે છે કે અમારા ટાર્ગેટ કરતા પણ અમે વધારે શિવલિંગ બનાવશું અને હજારો ભાવિક ભક્તો આવે છે પોતાની મનોકામનાઓ પૂરી થાય છે પ્રચાર લે છે અને અમને એવો વિચાર આવ્યો આખા ગ્રુપને કે ભાઈ ભગવાન રામચંદ્રજી જ્યારે માતા સીતાની શોધમાં હતા અને જ્યારે રાવણ સામે યુદ્ધ કરવાનું થયું ત્યારે ભગવાન રામચંદ્રજીએ રામ ચેતબદ્ધ રામેશ્વરની સ્થાપના ભારતીય શિવલિંગ બનાવી અને કરી તી અને ભગવાન અને બધા જે ભગવાનના સાથે હનુમાનજી મહારાજ હતા સુગ્રીવ હતા વાલી હતા બધાની મનોકામના ભારતીય શિવલિંગથી સંપૂર્ણ રહે છે એટલા માટે અમને બી એવું થયું કે અમે પાર્ટી શિવલિંગ નું આયોજન કરીએ અને આખા ગ્રુપે મળી અને જે જે ગ્રુપે અમારે પાર્ટી શિવલિંગ નું આયોજન કર્યું લોકોને સંદેશ હતો કે આપણી લાઈફ ટાઈમ હાથ સિત્તેર વર્ષની છે અને આમાં આપણે એટલા બધા વ્યસ્ત થઈ જાય છે કે આપણે ભગવાન માટે ટાઈમ નથી કાઢી શકતા તો ભગવાને આપણે બાર મહિનામાં એક એવો મહિનો દીધો છે કે આની અંદર આપણે ભગવાનનું થોડું ઘણું ભજન કરી છીએ એટલે અમે આખા ગ્રુપે નક્કી કર્યું કે આપણે ભગવાનનું આખો મહિનો ભજન કરવું અને ભજન અને ભોજન બે સાથે લોકોને ગણાવવું હરતું નમસ્તિવાય વિપુલ તળાવિયા પીપી સવાણી ગ્રુપ સુરત આજ રોજ અમે લાડવી ગામે જે જે ગ્રુપ આયોજિત જે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું આયોજન કર્યું છે એમાં આવ્યા હતા અહીંયા જોયું તો પાંચ લાખ ને પંચાવન મહા મહાપૂજાનું આયોજન છે શિવલિંગનું એમાં અંદર પ્રવેશતા જ બારે બાર જ્યોર્તિલિંગના દર્શન થયા સાથે દરેક વ્યાસપીઠ છે અને અહીંયા આવતા એવું લાગ્યું કે આજે જ અમારા ચારે ચાર ધામના દર્શન થઈ ગયા છે દરેક જ્યોતિર્લિંગના પણ દર્શન થઈ ગયા છે બારે બાર જ્યોતિર્લિંગ જો એક જગ્યાએ હોય શ્રાવણ માસમાં એક જ જગ્યાએ કોઈને પૂજા પાઠ કરવા મળતું હોય તો આ એક અનોખું આયોજન છે જે માટે અમે જે ગ્રુપના જયસુખભાઈ તળાવિયાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને સર્વ જનતાને વિનંતી કરીએ છીએ સમગ્ર ગુજરાત રાજ્યને કે અહીંયા જેટલો પણ લાહો લઈ શકાય આજે અઠ્યાવીસ સાત બે હાજર પચીસ થી આયોજન શરૂ થયું ત્રેવીસ આઠ સુધી આ આયોજન સતત ચાલુ છે તો આપ પણ આવો અને અહીંયા દર્શન કરો જય મહાદેવ